નમસ્કાર દર્શક મિત્રો, પ્રવેગ ટીવીના કલામંચમાં ફરીથી એકવાર આપ સૌનું સહર્ષ સ્વાગત કરું છું. હું છું સત્યેન. મિત્રો, આપ સૌ જાણો જ છો કે ગુજરાતના સાહિત્ય અને કલા જગતમાં થતી વિવિધ પ્રવૃત્તિઓને જાણવા માટેનો ઉપક્રમ એટલે કલામંચ. અને આજે કલામંચમાં આપણે એક નવા જ મુકામ પર આવ્યા છીએ. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની પ્રેરણાથી શરૂ થયેલ મેરી મિટ્ટી મેરા દેશ અભિયાન થકી સમગ્ર ભારતમાં જ્યારે રાષ્ટ્રભાવનાની એક નવી જ લહેર ઉઠી છે, ત્યારે ગુજરાતની વિવિધ સંસ્થાઓ અને ગુજરાતી સાહિત્યકારો પણ એમાં પોતાનો એક અનોખો સૂર પુરાવી રહ્યા છે. દીપાવલીના પાવન પર્વ દરમિયાન ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર દ્વારા રાષ્ટ્રભાવનાને ઝંકૃત કરતી કવિતાઓનો એક અનોખો કાર્યક્રમ યોજાઈ ગયો. હું ગુર્જર ભારતવાસી શીર્ષક હેઠળ અમદાવાદમાં આત્મા હોલ ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં ગુજરાતના ગણમાન્ય કવિઓએ ભાગ લીધો. pravegtv કલામંચના ઉપક્રમે આપણે સૌએ પણ આ કાર્યક્રમ માણવાનો છે. આજે પ્રસ્તુત છે કાર્યક્રમનું પ્રથમ ચરણ. પ્રથમ ભાગમાં આપણે કવિ કુણાલ શાહ અને કવિ મનિષ પાઠક શ્વેતની રચનાઓ માણીશું. તો ચાલો ગીત અને ગઝલની આજની સફરની શરૂઆત કરીએ.
ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર દ્વારા કવિ સંમેલન હું ગુર્જર ભારતવાસીનું આયોજન દીપાવલીની પૂર્વ સંધ્યાએ ઉષ્માભર્યા વાતાવરણમાં સંપન્ન થયું. સમગ્ર કાર્યક્રમનું સુંદર સંયોજન કવિ મનિષ પાઠક શ્વેત દ્વારા થયું અને સંચાલનની ધુરા કવિ હરદ્વાર ગોસ્વામીએ સફળતાપૂર્વક સંભાળી. કાર્યક્રમના અતિથિ વિશેષ તરીકે ગુજરાતના કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા ઉપસ્થિત રહ્યા હતા. જાણીતા ગાયિકા ડોક્ટર ફાલ્ગુની શશાંક દ્વારા પ્રસંગને અનુરૂપ ગીત અને ગરબો રજૂ થયા. ભાગ લેનાર સર્વ કવિઓનું દીપ અને પુસ્તક આપીને અભિવાદન કરવામાં આવ્યું. કવિતા અને ગઝલના ભાવકોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને હોલને છલકાવી દીધો હતો. બધા જ કવિઓની રજૂઆતને સૌએ ખૂબ ભાવથી માણી અને વધાવી હતી.
નમસ્કાર. ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર આયોજિત હું ગુર્જર ભારતવાસી કાર્યક્રમમાં નવા વર્ષના નવા હર્ષ નિમિત્તે આપ સૌનું હૃદયના ઉમળકા સાથે સ્વાગત કરીએ છીએ. આજની આ કાર્યક્રમની સંકલ્પનામાં આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની સંકલ્પના મેરી મિટ્ટી મેરા દેશ રાષ્ટ્ર વંદના સાથે નવો ઉજાસ આપણી તરફ આવી રહ્યો છે, એનો પણ આવકાર આજે આપણે કરીશું.
પ્રણવ ગોલવલકરે એક સરસ વાત નોંધી છે કે જ્યારે વર્ષો પહેલાં ઓસ્ટ્રેલિયન રસેલ ક્રોની ફિલ્મો જોતા હતા અને ગ્લેડિએટર જેવી અનુભૂતિ થતી હતી, પણ એ તો સિનેમાના પડદા ઉપર આપણે જોતા હતા, પણ એ જ ઓસ્ટ્રેલિયન એકલવીર એક જ્યારે મેદાન પર એકલા હાથે પોતાની અદમ્ય અદ્ભુત પ્રસ્તુતિ રજૂ કરે ત્યારે એને જોવાની એક ઓર મજા છે. એ જ્યારે ચાલતો હતો ત્યારે આપણને દયા આવતી હતી અને એ જ્યારે રમતો હતો ત્યારે અફઘાનિસ્તાનની દયા આવતી હતી. તો સરસ મજાનો આ વર્લ્ડ કપનો માહોલ છે, ત્યારે આપણે પણ અહીંયા એક ક્રિકેટની નહીં પણ કવિતાની મેચ રમવાના છીએ અને એ મેચની અંદર કવિઓ જ્યારે ઉત્તમ પ્રસ્તુતિ કરશે ત્યારે એનો સ્કોર કવિના ખાતે જમા નહીં થાય પણ ઓડિયન્સના ખાતે જમા થશે, અને કવિઓ તાળીઓ પાડશે ત્યારે એના રન ઓડિયન્સને ખાતે જમા નહીં થાય પણ કવિઓના ખાતે જમા થશે. અહીંયા મેચ એવી છે કે કવિ ઓડિયન્સને જીતાડવા માટે રમશે અને ઓડિયન્સ કવિને જીતાડવા માટે રમશે, અને બીજાના માટે જીતાડવા માટે જ્યારે રમતા હોઈએ ત્યારે પોતાની જીત તો પહેલેથી જ નક્કી થઈ જતી હોય છે. આટલી ભૂમિકા પછી હું મારી ટીમનો પરિચય કરાવવા માગીશ. અમારી જે ક્રિકેટની પણ કવિતાની ટીમ છે એના મિત્રોનો પરિચય કરી અને સીધા આપણે કવિતા તરફ જઈશું. ગુજરાત સાહિત્ય અકાદમીના અધ્યક્ષ રોહિત શર્મા, અકાદમીના મહામાત્ર વિરાટ કોહલી, આજે એમને આરામ આપ્યો છે અમે, કારણ કે આગળની ઘણી મેચ રમવાની છે એટલા માટે. તુષાર જાડેજા ઓલરાઉન્ડર ખેલાડી આપણી સાથે છે. સૂર્યકુમાર ચાવડા અમારી સાથે, મધુસૂદન ગિલ, તેજસ અય્યર, મનીષ બુમરાહ અને કે એલ શાહ, આ સૌ મિત્રોનું અમે સ્વાગત કરીએ છીએ. તો ઓપનિંગ બેટિંગ માટે હું કુણાલ શાહને સાદર નિમંત્રિત કરું છું. ગુજરાતી ભાષાનો નવો નવો નક્કોર અને નિરાળો સ્વર, એનું નામ કુણાલ છે પણ બેટિંગ હાર્દિક જેવી કરે છે.
કે એ આજે હોત તો શું કરત, એ આજે હોત તો શું કરત, સાચું બોલતા ડરત, અન્યાયીઓની શરમ ભરત, બોલીને પાછા ફરત. એ આજે હોત તો શું કરત, સાચું બોલતા ડરત, અન્યાયીઓની શરમ ભરત, બોલીને પાછા ફરત. ના, મનમાંથી જવાબ આવ્યો તરત, મનમાંથી જવાબ આવ્યો તરત, શોષિતો વંચિતોનું સન્માન લાવવા પરત, એ લડત જીવત અને મરત, ભગતસિંહ હોવાની આજ છે અનિવાર્ય શરત. એક બીજી રચના કે કાન ખોલી વાત મારી ખાસ સાંભળ, કાન ખોલી વાત મારી ખાસ સાંભળ, વહેતિયાઓ કાઢે તારો ક્યાસ સાંભળ. કાન ખોલી વાત મારી ખાસ સાંભળ, વહેતિયાઓ કાઢે તારો ક્યાસ સાંભળ, છે હવાના સ્વરમાં પણ ભેદી અજંપો, છે હવાના સ્વરમાં પણ ભેદી અજંપો, એના મોઢે તું નવો ઇતિહાસ સાંભળ. ને સત્યના ધીમા પડેલા શ્વાસ સાંભળ, સત્યના ધીમા પડેલા શ્વાસ સાંભળ, ને અહિંસા લઈ ચૂકી સંન્યાસ સાંભળ. સત્યના ધીમા પડેલા શ્વાસ સાંભળ, ને અહિંસા લઈ ચૂકી સંન્યાસ સાંભળ. ચાર રસ્તા પર નિરાતે શું ઊભો છે, ચાર રસ્તા પર નિરાતે શું ઊભો છે, ખાદીમાં ખદબદ વિરોધાભાસ સાંભળ. ચાર રસ્તા પર, ચાર રસ્તા પર નિરાતે શું ઊભો છે, ખાદીમાં ખદબદ વિરોધાભાસ સાંભળ. ને કોઈ પ્રતિમાનો સજળ નિશ્વાસ સાંભળ, કોઈ પ્રતિમાનો સજળ નિશ્વાસ સાંભળ, ચોથી ગોળી જેવા સૌ ઉપહાસ સાંભળ. કોઈ પ્રતિમાનો સજળ નિશ્વાસ સાંભળ, ચોથી ગોળી જેવા સૌ ઉપહાસ સાંભળ. છે નવી પેઢીના મનમાં કંઈક પ્રશ્નો, છે નવી પેઢીના મનમાં કંઈક પ્રશ્નો, ગોડસેના મંત્ર મોહનદાસ સાંભળ. છે નવી પેઢીના મનમાં કંઈક પ્રશ્નો, ગોડસેના મંત્ર મોહનદાસ સાંભળ. અને દિવાળીનો સપરમો અવસર છે તો એક દીવો જીદ કરી અંધારની પાછળ પડેલો, એક દીવો જીદ કરી અંધારની પાછળ પડેલો, ગામ લોકોને અચાનક એમ આ સૂરજ મળેલો. એક દીવો જીદ કરી અંધારની પાછળ પડેલો, ગામ લોકોને અચાનક એમ આ સૂરજ મળેલો. ને એ નદીની કુંડળીમાં દોષ બહુ મોડો મળેલો, એ નદીની કુંડળીમાં દોષ બહુ મોડો મળેલો, છેક દરિયાને મળી ગઈ એ પછી મંગળ નડેલો.
છેક દરિયાને મળી ગઈ એ પછી મંગળ નડેલો. એ નદીની કુંડળીમાં દોષ બહુ મોડો મળેલો. છેક દરિયાને મળી ગઈ એ પછી મંગળ નડેલો. એક છૂટો શેર વચ્ચે કહી દઉં કે બંડનું પહેલું પગથિયું મૌન છે. બંડનું પહેલું પગથિયું મૌન છે. ભલ ભલા ઉથલી ગયા, તું કોણ છે? બંડનું પહેલું પગથિયું મૌન છે. ભલ ભલા ઉથલી ગયા, તું કોણ છે? કે બને તો પ્રાર્થના મારી બરાબર સાંભળો ઈશ્વર. બને તો પ્રાર્થના મારી બરાબર સાંભળો ઈશ્વર, કદી લાચારને લાચાર સાબિત ના કરો ઈશ્વર. બને તો પ્રાર્થના મારી બરાબર સાંભળો ઈશ્વર, કદી લાચારને લાચાર સાબિત ના કરો ઈશ્વર. જગત જેને નમે છે એ જ આખર આપણો ઈશ્વર. જગત જેને નમે છે એ જ આખર આપણો ઈશ્વર. મૂકી દીધો સિફતથી ચોર ખિસ્સામાં નવો ઈશ્વર. જગત જેને નમે છે એ જ આખર આપણો ઈશ્વર. મૂકી દીધો સિફતથી ચોર ખિસ્સામાં નવો ઈશ્વર. અને આ શેર બધા નોકરિયાતોને સમર્પિત છે કે બધા છવ્વીસ સત્યાવીસ થી દર્શન અભિલાષી, બધા છવ્વીસ સત્યાવીસ થી દર્શન અભિલાષી, પ્રગટ તો સાતમી તારીખ થઈને આંકડો ઈશ્વર. બધા છવ્વીસ સત્યાવીસ થી દર્શન અભિલાષી, પ્રગટ તો સાતમી તારીખ થઈને આંકડો ઈશ્વર. ને અમે સાક્ષી વિશે તો સાંભળેલું બાળપણથી પણ, અમે સાક્ષી વિશે તો સાંભળેલું બાળપણથી પણ, હવે ઉપયોગમાં લેવાય છે અહીં તાજનો ઈશ્વર. અમે સાક્ષી વિશે તો સાંભળેલું બાળપણથી પણ, હવે ઉપયોગમાં લેવાય છે અહીં તાજનો ઈશ્વર. ને કયા જિલ્લામાં ઊભા છો એ બાબત પર બધું નિર્ભર. કયા જિલ્લામાં ઊભા છો એ બાબત પર બધું નિર્ભર. કશે છે ઘઉં, કશે ચોખા, કશે છે બાજરો ઈશ્વર. કશે છે ઘઉં, કશે ચોખા, કશે છે બાજરો ઈશ્વર. એક છેલ્લી ગઝલ કે સાચું કહેતા આટલો શાને ડરે છે? સાચું કહેતા આટલો શાને ડરે છે? માફ કરવું છે અલગ, તું છાવરે છે. સાચું કહેતા આટલો શાને ડરે છે? માફ કરવું છે અલગ, તું છાવરે છે. ને એક ગોજારી ખબર પાછી ફરે છે. એક ગોજારી ખબર પાછી ફરે છે. ખારવણનો પ્રેમ દરિયા પર તરે છે. એક ગોજારી ખબર પાછી ફરે છે. ખારવણનો પ્રેમ દરિયા પર તરે છે. ને એક નાનકડી પરીની આંખ સામે, એક નાનકડી પરીની આંખ સામે વિસ્મયો બ્રહ્માંડના પાણી ભરે છે.
એક નાનકડી પરીની આંખ સામે વિસ્મયો બ્રહ્માંડના પાણી ભરે છે. ના બધા જ કોલેજન મિત્રોને સમર્પિત કે આજ પણ કેન્ટીનનું એ જૂનું ટેબલ, આજ પણ કેન્ટીનનું એ જૂનું ટેબલ આપણા સંબંધની વાતો કરે છે. આજ પણ કેન્ટીનનું એ જૂનું ટેબલ આપણા સંબંધની વાતો કરે છે. ને ઘરનું ઘર એ યોજનાના બેનરોને, ઘરનું ઘર એ યોજનાના બેનરોને કંઈક લોકો છત તરીકે વાપરે છે. ઘર ઘરનું ઘર એ યોજનાના બેનરોને કંઈક લોકો છત તરીકે વાપરે છે. સાચું કહેતા આટલો શાને ડરે છે? માફ કરવું છે અલગ, તું છાવરે છે.
ક્યા બાત! તો મેં કહ્યું હતું કે નામ એનું કુણાલ છે, પણ એની બેટિંગ હાર્દિક જેવી છે. એકવાર ખૂબ તાળી કુણાલ શાહ માટે. એમણે ઈશ્વરની અદ્ભુત રચના રજૂ કરી, એક નવો ઈશ્વર આપણી સામે, ભાવકો સામે મૂકી આપ્યો. અને કવિનું કામ આ એક એ પણ છે કે તમે જે જુઓ છો એ નહીં, પણ એક બીજું બતાવી શકે. એટલે જ કવિને આર્ષદ્રષ્ટા કયો છે. અને આપણે કહીએ છીએ કે ઈશ્વર દેખાતો નથી, પણ કોઈ દેખાતું નથી ત્યારે જ ઈશ્વર દેખાતો હોય છે. આપણે કહીએ છીએ કે ઈશ્વર દેખાતો નથી, પણ કોઈ દેખાતું નથી ત્યારે જ ઈશ્વર દેખાય છે. અને વિચાર પ્રધાન કવિતાનો પ્રારંભ કરનાર શૈદા એવું લખે કે હાથમાં લઈને જરા શ્રીફળ વિચાર, હાથમાં લઈને જરા શ્રીફળ વિચાર, કોણ ત્યાં જઈને ભરે છે જળ વિચાર. પણ હવે તમારી સમક્ષ બીજા કવિ મનિષ પાઠક શ્વેતને અહીંયા પ્રસ્તુત કરું છું. અહીંયા જે કવિઓ છે એમાં જુઓ તમે કે આખું જુદી, આખે દરેકની સુગંધ અલગ છે. કોઈ મોગરો છે, કોઈ ગુલાબ છે. એટલે અહીંયા તમે શ્વેતકેશી તુષારભાઈથી શરૂ કરીને કવિ શ્વેત સુધીના વિચારના વૃંદાવનમાં આપણે ફરવાના છીએ. મનીષભાઈની ઓળખ આપવાની જરૂર નથી. સુંદર સાહિત્યિક પ્રવૃત્તિઓ કરી રહ્યા છે અને કોઈ પણ પ્રકારના આયોજન હોય ત્યારે એ એમની સાહિત્યની યજ્ઞની આહુતિ હોય. ખૂબ તાળીઓના સન્માન સાથે કવિ શ્રી મનિષ પાઠક શ્રી.
સૌથી પહેલાં સહેજ આંખોને મઠારો, સૌથી પહેલાં સહેજ આંખોને મઠારો, એ પછી જોવા મળે હરપળ નજારો.
અને ક્યાં સુધી કરશો તમે મારા વિચારો? ક્યાં સુધી કરશો તમે મારા વિચારો? રૂબરૂ આવો, કરી દઈએ કરારો. અને કેમ માગો છો સમય આપે સહારો? કેમ માગો છો સમય આપે સહારો? પગ વધે છે તો પછી ચાદર વધારો. કેમ માગો છો સમય આપે સહારો? પગ વધે છે તો પછી ચાદર વધારો. એકની બસ એક વાતો થાય ત્યારે, એકની બસ એક વાતો થાય ત્યારે, શસ્ત્ર જેવા શબ્દને પણ થાય ઘસારો. અને વાદળોને લાલ આંખો હું બતાવું, વાદળોને લાલ આંખો હું બતાવું, એ પછી વરસાદ આવે તો તમારો. વાદળોને લાલ આંખો હું બતાવું, એ પછી વરસાદ આવે તો તમારો. સૌથી પહેલા સહેજ આંખોને મઠારો, એ પછી જોવા મળે હરપળ નજારો. ગાલને પંપાળનારો સૌથી પહેલો તું નથી. ગાલને પંપાળનારો સૌથી પહેલો તું નથી, ને તમાચો મારનારો સૌથી પહેલો તું નથી. અને ગામ આખામાં પતાસા વહેંચવાનું બંધ કર, ગામ આખામાં પતાસા વહેંચવાનું બંધ કર, ઢાળ ઉપર દોડનારો સૌથી પહેલો તું નથી. અને તારી લૂલી જીભને બે હાથથી ખેંચી લઉં, તારી લૂલી જીભને બે હાથથી ખેંચી લઉં, સત્ય કાયમ બોલનારો સૌથી પહેલો તું નથી. અને આમ કરજો, આમ ન કરતા અમારું માનજો, આમ કરજો, આમ ના કરતા અમારું માનજો, આ શિખામણ આપનારો સૌથી પહેલા તું નથી.
અને ખૂબ શાંતિનો અનુભવ થાય છે એની ના નહીં. ખૂબ શાંતિનો અનુભવ થાય છે એની ના નહીં. શહેરને સળગાવનારો સૌથી પહેલો તું નથી, ગાલને પંપાળનારો સૌથી પહેલો તું નથી, ને તમાચો મારનારો સૌથી પહેલો તું નથી. હાથ પગ વિના હવાને આવતી મેં જોઈ છે. હાથ પગ વિના હવાને આવતી મેં જોઈ છે. આંખ સામે છત દિવાલો ચાલતી મેં જોઈ છે. હાથ પગ વિના હવાને આવતી મેં જોઈ છે. આંખ સામે છત દિવાલો ચાલતી મેં જોઈ છે. ને લાગણીને પગ નથી તો એ જવાની બહાર ક્યાં? લાગણીને પગ નથી તો એ જવાની બહાર ક્યાં? તે છતાં પણ ઠેસ એને વાગતી મેં જોઈ છે. લાગણીને પગ નથી તો એ જવાની બહાર ક્યાં? તે છતાં પણ ઠેસ એને વાગતી મેં જોઈ છે. અને જેને ઈચ્છું એ જ ભાષા આજ સાંભળવી પડે. જેને ઈચ્છું એ જ ભાષા આજ સાંભળવી પડે. તક ટકોરા બારણે મારી જતી મેં જોઈ છે. અને હોય માણસ કે પછી દરિયો, રડે છે તો ખરો. હોય માણસ કે પછી દરિયો, રડે છે તો ખરો. મોતીઓની હારમાળા કિંમતી મેં જોઈ છે. અને ગીચ વિચારોની વસ્તીમાં સડક પાકી નથી. ગીચ વિચારોની વસ્તીમાં સડક પાકી નથી, તે છતાં આકાશમાં એની ગતિ મેં જોઈ છે. હાથ પગ વિના હવાને આવતી મેં જોઈ છે. આંખ સામે છત દિવાલો ચાલતી મેં જોઈ છે. આભાર.
હાથ પગ વિના હવાને ચાલતી મેં જોઈ છે. સજીવારોપણ અલંકારથી આપણને બધાને ધબકતા કરે એવા કેટલાય શેર મનીષ પાઠક શ્વેતે આપ્યા. ફરી એકવાર આ ઇન્દ્રિય વ્યત્યયનો પ્રયોગ પ્રહલાદ પારેખ જેવા મોટા કવિ વર્ષો પહેલા કરી ગયા. આજ અંધાર ખુશ્બો ભર્યો લાગતો, આજ સૌરભ ભરી રાત સારી, આજ આ ડાળની મંજરી જરી જરી, પમરતી પાથરી દે પથારી, ક્યાં કયું એવું પુષ્પ ખીલ્યું. અદ્ભુત પંક્તિ આવે છે. ક્યાં કયું એવું પુષ્પ ખીલ્યું, જેના મગમગાટે રાત આજ ભારી. એક પુષ્પ ખીલે છે અને આખી રાત ભારે થઈ જાય છે. આ કવિતા છે, આ સંવેદના છે, આ અભિવ્યક્તિની બળકટ.
મિત્રો, દીપાવલીના પાવન પર્વ દરમિયાન ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર દ્વારા રાષ્ટ્રભાવનાને ઝંકૃત કરતી કવિતાઓનો એક અનોખો કાર્યક્રમ અમદાવાદમાં આત્મા હોલ ખાતે યોજાઈ ગયો. હું ગુર્જર ભારતવાસી. આ કાર્યક્રમમાં ગુજરાતના ગણમાન્ય કવિઓએ ભાગ લીધો. praveg tv કલામંચના ઉપક્રમે આપ પણ આ કાર્યક્રમ માણી રહ્યા છો. આજે આપણે કાર્યક્રમનો પ્રથમ ભાગ માણ્યો. કાર્યક્રમનું સંયોજન કર્યું હતું કવિ મનિષ પાઠક શ્વેતે અને સંચાલન કર્યું કવિ હરદ્વાર ગોસ્વામીએ. હવે પછીના બીજા એપિસોડમાં આપણે કવિ તેજસ દવે અને કવિ મધુસૂદન પટેલને માણીશું. જોતા રહેશો praveg tv Kalamanch.